હાલો મિત્રો, આપણે આવ્યા છીએ બલિયાવડ ગામે દેવલમાના આશ્રમમાં, આ શ્રી ચારણ શકિત દેવલમાં. તો મિત્રો, એના આશ્રમનો નજારો તમને બતાવીએ, તો જોતા રહેજો અમારો આ વિડીયો અને સંપૂર્ણ વિગત સાથે તમને આ વિડીયો અમે બતાવવા માગીએ છીએ, તો જોતા રહેજો. જો મિત્રો, આ ગિરનાર છે, સામે દેખાય ને ગિરિમાળા, અને ગિરનારની ગોદમાં જ આ આશ્રમ આવેલો છે. આપણે જુનાગઢથી ભેસાણવાળા રસ્તે આવીએ એટલે બલિયાવડ ગામ આવે. બલિયાવડ ગામે આ આશ્રમ આવેલો છે, ચારણ શક્તિ આઈ દેવલમાનો આશ્રમ. જુઓ મિત્રો, સરસ મજાનું મંદિર અને આશ્રમ છે. ઘણા જ બધા યાત્રાળુઓ અહીંયા આજે દેવલમાના દર્શને આવેલા હતા. જો મિત્રો, આ મીરાબાઈનું મૂર્તિ છે, ગાયું પણ છે અને આ સંત તુકારામની મૂર્તિ છે. આનું મંદિર છે એ વાઘેશ્વરી માતાનું મંદિર બને છે. જો અમારે નીલુભાઈ છે એ ફોટા પાડે છે બધે. જો આ સરસ મજાનો આશ્રમ છે માતાજીનો અને આગળ બગીચો, સુંદર મજાના વૃક્ષો. અને આ આશ્રમની અંદર ભગવાન ભોળાનાથનું સ્ટેચ્યુ એટલે કે ભોળાનાથની મૂર્તિ છે સરસ મજાની અંદર પ્રવેશતા પહેલાં. અને આની અંદર જો આ સંત તુકારામનું મૂર્તિ, નરસિંહ મહેતા.
સરસ મજાની જો આ મંદિર છે અને આપણે મંદિરના દર્શન કરીએ કે આ મંદિર હજી બને જ છે નવું, આની અંદર કાંઈ મૂર્તિ પ્રતિષ્ઠા થઈ નથી, હજી મંદિરનું કામ શરૂ છે. પરંતુ તમને અંદરનું બધું બતાવીએ કે કઈ રીતનું આ મંદિર બને છે. અને સામે છે એ શંકર ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું છે. જો આ માતાજી આની અંદર નિવાસસ્થાન હોય છે માતાજીનું, અને માતાજી બાળ બ્રહ્મચારી છે. જો મિત્રો, આ શંકર ભગવાનનું મંદિર છે આપણે અને આ મંદિર નવું બને છે વાઘેશ્વરી માતાજીનું. જુઓ મિત્રો, આવાના કંડાર કામ અને સરસ મજાનું મંદિર બની રહ્યું છે. અને મારા નીલુભાઈ જુઓ આવે છે. આ મિત્રો ગર્ભગૃહનો ફોટો છે, જે આની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ નથી, જે મંદિરનું કામ અધૂરું છે. જુઓ મિત્રો, સરસ મજાનો કંડાર કામ અને સરસ મજાનું મંદિર બની રહ્યું છે. જુઓ આ સ્તંભ છે મંદિરનો, એમાં કેવું સુંદર મજાનું કંડાર કામ છે. અને આ પથ્થરોમાં કંડાર કામ કરવાનું ચાલુ છે મિત્રો. હામો છે ગિરનાર. ગિરનારની છાયામાં જ આ માતાજીનો આશ્રમ આવેલો છે. અને અહીંયા રસોડું પણ ચાલુ છે, ભોજનાલય પણ ચાલુ છે અને બધાને મહાપ્રસાદ પણ અપાય છે. જો મિત્રો, આ સંપૂર્ણ મંદિર અત્યારે જે માતાજીનું બની રહ્યું છે તે, અને હામો ગિરનાર. જુઓ આ માતાજીનો આશ્રમ સરસ મજાનો આશ્રમ છે. અને હવે આપણે અંદર જવાનું છે થોડી વારમાં, પરંતુ આ બહારનો નજારો તમે જોતા રહેજો મિત્રો. જુઓ આ મંદિર, સંપૂર્ણ મંદિર. હાલો તો મિત્રો, શંકર ભગવાનના મંદિરમાં આપણે આવી ગયા છીએ અને હમણાં જ તે આપણે શિવશંકર ભોળાનાથના મંદિરના દર્શન કરીએ. બાપુ પણ બેઠા છે અને આ યજ્ઞકુંડ છે, આ ભગવાન દત્તાત્રેયની મૂર્તિ છે. યજ્ઞકુંડ, શંખ, વાઘેશ્વરી માતાજી.
જુઓ, અહીંયા માતાજીનો ફોટો છે, આ દેવલાઈનો ફોટો છે. અને હમણાં આપણે દેવલાઈ આશ્રમની અંદર તેમના નિવાસ સ્થાને છે, હમણાં થોડી વારમાં દર્શન આપશે. માતાજી થોડી જ વાર રહે છે, પછી પાછા આરામમાં જતા રહે મિત્રો. અને આ છે શંકર ભગવાનનું મંદિર, યજ્ઞકુંડ. જો મિત્રો, અહીંયા શંકર ભગવાનની પૂજા થઈ રહી છે, એમને ભભૂત ચડાવવામાં આવે છે. આ પોઠિયો કાચબો, જો આ ભાઈ પૂજા કરે છે શંકર ભગવાનની. તો આમાં પણ સરસ મજાના કંડારકામવાળું મંદિર છે આ. અને આ છે એ માતાજીનું મંદિર છે. અને હવે આપણે આવી ગયા છીએ માતાજીના જે ભોજનાલય છે એની અંદર ને અહીંયા માતાજી હમણાં આપણને દર્શન આપશે અને થોડી જ વારમાં આપણે માતાજીના દર્શન કરવાના છે મિત્રો, ઝાઝી વાર રહેવાનું નથી. તો આ સરસ મજાનું માતાજી એનું ચિત્ર દોરેલું છે. અને આ છે માં દેવલમાં, બોલો દેવલમાની જય. જો આ દેવલમાં છે અને આ દેવલમાનો આશ્રમ આપણે પૂરો જોયો. અને મિત્રો, હવે આપણે થોડી જ વારમાં અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.